આ મમ્મી દીકરો બે એટલા દી રોકાઈ જાય ને કેટલી જગ્યાએ બધી માટા મારી આવ્યા કા.
ઘણી જગ્યાએ આટા.
ફાઇનલી લોઢીના થેપલા જો બનાવવા માંડ્યા જોશના ને આ બધું મહેમાન આવ્યા ને તો એની મેરે કામ કરાવડે હું જોશના એ કેવું કેવું આવી ગયું તો વાઘ ને સીતો ને બતક ને હરણ ને છોકરાને જીમાં મજા આવે ને એમાં
બધું ભાંગી તોડી નાખ્યું.
બધાને કેમાં કે આ કેમ ખાધું તું આપણે એમ કેમાં. મને હું આવ્યો છું અત્યારે ભાલકા તીર્થ છે ભાઈ દર્શન કરવા માટે અખિલ બ્રહ્માના નાથ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ડાયરો, મોજમાં ડાયરો, એકદમ મસ્ત મજાનો સવાર થઈ ગયું છે ફેમિલીને. આજે મારા છે ને ભાઈ પરિક્રમા ગયો હતો એટલે 4-5 દિવસ મેડમ રોકાવા ગયા હતા, જોશના એના ઘરે રોકાવા ગઈ હતી ને, તો હવે મારે બસ તેડવા જવાનું છે, વાત થઈ ગઈ છે. અને ત્યાર થઈને રહી હોય તો સારું, બાકી હું જ્યારે જાઉં ને ત્યાર પછી ત્યાર થાય બાપાને ઘેર જાય ને એટલે ફટાફટ આવવામાં સમજે નહીં ભાઈ. એટલે ઓછામાં ઓછા 5-6 દિવસ થઈ ગયા છે અને હાલો ફટાફટ જાય ધણે જ અને જોશનાને પેલા તેડી આવે. તો ફાઇનલી ભાઈ બેસી ગયા છે, નકુભાઈ આવી ગયા. નકુ હવે ઘેર જવું કઈ રહેવું રોકાવું? મામાન્ય રોકાવું કે આવું? કેટલા દિવસ એટલા દિવસ રોકાઈને મજા આવી ગઈ કા તમને બધા? હા,
તમારી પરિક્રમા કેમ રહી?
કઈ ઘટે? હા હા ભાઈ, આ નક્ષભાઈ કકારીને મામાને દેખી ગયા. તો આ મમ્મી દીકરો બે એટલા દી રોકાઈ જાય ને કેટલી જગ્યાએ બધી માટા મારી આવ્યા કા.
ઘણી જગ્યાએ અમે આટા મારતા આવ્યા. તમે જેમ પરિક્રમા કરતા આવ્યા ને એમ અમારી પરિક્રમા, તમે લીલી પરિક્રમા કરી, અમે ગામની પરિક્રમા કરી.
અને જો આ કંઈક વાહન છે ને ભાઈ નાગરવેલની વેલ પશુસને અહીંથી લઈ લીધી.
હવે ઘરે જઈને આવી દેશું.
હાલો તો ફટાફટ ભાગીએ ભાઈ ઘરે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે. જોશના મેં તમને કીધું હતું ને ત્યાર થવાનું હોય જ નહીં, એના લપ જ ભાઈ થઈને જાય ભાઈ. મમ્મા ને આ મારા દીકરાને મમ્માએ માર્યું હતું ને તને ક્યાં ક્યાં માર્યું મારા દીકરાને? પછી ઘેર જઈને મને કીજો. હા તારો વારો છે હમણાં, જો તે મારા દીકરાને માર્યું હતું ને ભાઈ. હવે હાલો તો ફેમિલી ઘરે જઈને મળીએ. નક્ષભાઈ આવ્યા ભેગા જોઈને દાદા પરિક્રમા ગયા હતા ને તો આ કલર વાળું લઈ આવ્યા, પછી આ દડો લઈ આવ્યા. કા નાખું દાદા લઈ આવ્યા ને, અને હું ગયો ને ભાઈ તો હું કોરાડે ધામ આવ્યો બરાબર. હું કાંઈ લઈ આવ્યો નથી, એનું કારણ એમ છે કે ભાઈ સોમનાથ મેળો છે ને તો મેં કીધું હજી કંઈક જવાનું થાય ને તો નક્ષભાઈ કંઈક જો કે રમકડું રહેવા જ ન દે, ગમે એટલે લઈ આવવાનું ભાઈ, ભાંગું ને ભૂકો જ કરી દે. કાં મમ્મી? લે જો જો કીધા ભેગું લવ, જો જો આ છે ને કીધા ભેગું લવ, તમે અહીંથી અહીંયા કાઢી નાખો લો. એટલે હે એ કાઢવાના ન હોય. તો આવા કપડાં લીધા, આવું બે ટી શર્ટ લીધા ને આવા બે પેન્ટ લીધા. શું કે જોશના?
બહુ મસ્ત છે.
હે હું કઈ ન લઈ આવ્યા, પપ્પા લઈ આવ્યા કા?
તમે કાંઈ ન લઈ આવ્યા કે પપ્પા ગમે ત્યાં જાય કંઈક ને.
હા જો અહીંયા છે ને એટલી વારમાં તોડી નાખ્યું. નકુ આ તારા કપડાં કેવા છે ભાઈ, મસ્તીના છે?
જો અહીં જો નકો.
તો આવું મસ્ત અમારે ટી શર્ટ લગભગ થઈ જાય તો સારું થઈ જાય.
આમ જો બાબા લઈ આવ્યો. થઈ જાહે.
હે થઈ જાય નકુ અમારો નહીં જોવા દે અમારે.
લે નકો, આમ જોવા દે તો કેવડું થાય.
હા એટલે એ તો ડાયો દીકો છે, જોવા દે.
માપવા દે હો.
અમારા ભાઈ લાઈવ માપે. પેન્ટ મસ્ત ના લાગ્યા મને, પણ આ ટી શર્ટ હવે જોઈએ નક્ષભાઈ થઈ જાય કે નહીં આડી જો.
મારું તો જો ને લબાસો.
અને એની દાદી પહેરાવે હવે આડી જો થઈ.
અહીં જો, અહીં જો, હાથમાં લઈ લે.
લગભગ તો મોટું નહીં થાય, વાંધો નહીં આવે.
આજ તો કીપા
હા, માની જા ચા અહીં જોતો લા એલા. હા એ હા, એલા મસ્ત થઈ ગયા. જો આટલા દિવસના બધી ગાભા બાબા ભેગા કર્યા હતા જોશના તો
ગઈ ને તઈ ઠેલો ભરો તો ફટાફટ ભરાઈ ગયો તો વટાણા મૂકવાનું એવું બર પડે.
હવે ને બાકી જાય બૂટ બૂટ અમારા નક્ષભાઈના ઉડે ને. હાલો, મને લાગી છે ભૂખ, તો પેલા જમી લઈએ. હાલો ભાઈ, ફટાફટ તમારા કામ ભાઈ કરો ને ભૂખ લે
હા, તો અમે અમારું કામ જ કરીએ, અમને ભૂખ લાગી.
હું લાગી ગયો તું એટલે આ અહીંયા રોકાઈને આવ્યો એટલે જો અહીંયા આવે ને જોશના એટલે હા શું કહેવાય કે અહીંયા આમ કંઈ કામ તો હોય ને બાપા અહીંયા હે ને, આરામથી ઉઠવાનું, આરામથી મોજ મસ્તી ને ખાવા પીવાનું ને હવે અહીંયા આવે એટલે પછી કામ વરગવું પડે ને, બાકી પછી તો અહીંયા
આ તો અમે સવારના 8 વાગ્યાના એમ કહું કે હું આવું આવું, મમ્મી દીકરો 8 વાગ્યાના તૈયાર થઈને બેઠા હતા.
આને શું ખબર હોય કે ભાઈ પરિક્રમા ગયા ને ખેતીનું કામ કેટલું ભેગું થઈ ગયું એટલે બધે થાય ક્યાં નહીં તો ચાર બેઠે ફોન કરી દેવા, હાલો ભાવેશ આવી જાવ ફટાફટ, એમ ના થાય. હાલો, ભૂખ લાગી છે તો જમી લઈએ.
A few moments later.
Family, આજે છે પૂનમ અને હું આવ્યો છું અત્યારે ભાલકા તીર્થ છે ભાઈ દર્શન કરવા માટે અખિલ બ્રહ્માના નાથના. હું, પપ્પા અને નક્ષ અમે ત્રણેય આવ્યા છે અને આજે પૂનમ હતી તો પપ્પા તો દર પૂનમે અહીંયા દર્શન કરવા માટે આવે છે ભાઈ ભાલકા, અમારા ઈષ્ટદેવ છે કૃષ્ણ ભગવાન. તો જોશનાને તો ઘરે છે, એ નથી આવી, તો હાલો ફટાફટ તમને બધાને અખિલ બ્રહ્માના નાથના કાનુડાના પહેલા દર્શન કરાવી દઉં. ફેમિલી, ભાલકા તો દર્શન કરી લીધા, પછી કાર્તિક પૂર્ણિમાનો મેળો હોય છે બરાબર દર વર્ષે અહીંયા સોમનાથમાં, તો સદભાવના ગ્રાઉન્ડમાં આ વખતે મેળો રાખેલો હતો ને, તો પપ્પા કહે કે નક્ષ સાથે આવ્યો છે ને તો હાલો થોડી ઘણી વાર એને છે ને આટો મરાવીએ. ને આજે છેલ્લો દિવસ છે બરાબર ને, બાકી મારે જોશના રાતે આવવું હતું પણ હવે કંઈ નક્કી નથી, મેળા આવશો તો આવશું. પણ અત્યારે અમારા નક્ષ ને હું મારા પપ્પા આવ્યા છે ને, અમારા નક્ષભાઈ તો આવ્યા ભેગા આમાં બેહાડી દીધો. તો મેળામાં આવ્યા ભેગા છે ને, મેળામાં આવ્યા ભેગા અમારા નક્ષભાઈને જો આઈસ્ક્રીમ ખાવું અને જો તો એ ખાઈથી માનતો નથી ને ધરાળ લેવરાવ્યો. તો અમારા નક્ષભાઈ આવ્યા ભેગા નકો ટાટા ટાટા. આમાં નક્ષભાઈ આવ્યા ને ભેગા જોઈને આમાં આની ફેવરિટ વસ્તુ છે મેળામાં કે ગમે ત્યાં આવીએ ને એટલે અમારા નક્ષભાઈને આમાં તો એને બેહવું પડે ને બેહવું જ પડે, એને દાદાએ આમાં બેહાડી દીધો. તો અમારા નક્ષભાઈ કડે આવી છે. નકુ મજા આવે? હા, કેવું કેવું આવી ગયું તો વાઘ ને સીતો ને બતક ને હરણ ને છોકરાને જીમાં મજા આવે ને એમાં લોકો બેહાડી દે બરાબર, કેમ કે છોકરાને આવું જોઈએ તો મજા ને બેહવાની. એટલે ભાઈ મેળામાં તમે આવો ને તો કે અમે તો આજે દિવસના આવ્યા છે બરાબર, કેમ કે હે ને આજે છેલ્લો દિવસ છે ને ભાલકા દર્શન કરવા આવ્યા હતો તો પપ્પા કે હાલો નક્ષને પણ બેહાડી દે ને અમારે નક્ષ આમાં આજે નક્ષ એમ કહે કે પપ્પા કે એમાં તો બે લીધું પણ આમાંય બેહવું ભાઈ. આજે હે ને વારે વખતે અંદર એક થતો મેળો, પણ આ વખતે અહીંયા થયો ને એટલે બહુ ટ્રાફિકનો પ્રોબ્લેમ નથી રહેતી, કેમ કે અહીંયા મેદાન બહુ મોટું છે, દિવસ છે ને એટલે હજી એટલે ઓછી પબ્લિક છે, બાકી વધારે પબ્લિક હોય. ભાઈ એના દાદા મેરે જો આ ખર્ચો કરો નકો આ લેવું તું ભાઈ, બીજું શું લેવું? હજી તો એક એક લેવાનું કે બરોબર. મારા પપ્પાએ આ લઈ દીધું બરોબર ને, આ છે ને ઘેર પૂછશું ને ત્યાં સુધીમાં તો લગભગ નહીં રહેવા દે મને એવું લાગે, ભાંગી નાખે. નક્ષભાઈ જો સાયકલ લેવરાવી ધરાળ, આ બધી એટલે ફુગાન બધી તો લીધો, હવે સાયકલ દેખી છે ને ધરાળ મારા પપ્પા મેરે લેવરાવી. રમકડા ઘેરે નહીં પૂગવા દે ને એ પેલા લગભગ એ ભાંગી નાખવાનું છે, ધરાળ લેવરાવે. કીધું હતું ને ભાઈ હું ઘરે પૂગી ત્યાં સુધી રમકડા લગભગ ખાધા નહીં જ રહેવા દે. જો શું કર્યું જોશ ને અહીંયા
બધું ભાંગી તોડી નાખ્યું. ને આમાં તમે ભાલકા દર્શન કરવા ગયા હતા કે સોમનાથ મેળો કરવા ગયા હતા?
બધાને કેમાં કે આ કેમ ખાધું તું આપણે એમ કેમાં. આ અમારા નક્ષભાઈ હતા ને જો ભાઈ તમને કહું જો આ જો આ બધી જો
તો તમારે અમને ન લઈને જવાય.
મેળો હવે તમારે ન કરવાનો, નક્ષને કરવાનો.
આ સેલો દિવસ છે.
ઓલી ને હા, હું ખિસ્સામાં નાખી દીધું. હા, જો અહીંયાથી મહેમાન પણ આવ્યા છે ભાઈની, અમે પૂગ્યા છે એ બધે પણ આવી ગયા મહેમાન.
આ નક્ષ ના હે ને નક્ષ ની મમ્મી રેમસે લે.
અને હવે છે ને આપણા છેલ્લો દી હતો એટલે હું અટાણે મેળો કરી આવ્યો એટલે હવે નથી જવાય એમ, ત્યાં બહુ પબ્લિક છે. કા મમ્મી, મેળો કરવા જવાય હવે?
હા,
પોર જા હું, હાચી વાત છે.
લો મમ્મી એ કેન્સલ કરી નાખ્યો. મમ્મી આ પાડી હોત તો મારો મેળ આવી જત.
ના સાયકલ છે ને અહીંયા ધરાળ લેવરાવી, કોક જોઈ જોઈ ગયો ને કેટલા મેં છે એ તો કહું કે ધરાળ એટલે ધરાળ લેવરાવી ગજના.
આ કેટલામી સાયકલ છે? પાંચમી સાયકલ છે.
તો આ બાજુ હવે છે ને ભાઈ આજે હું પરોઠા બનાવવાનું છે,
ના, અમારે છે ને લોઢીના થેપલા બનાવવાના છે.
લોઢીના થેપલા બનાવવાના. મારી મમ્મી જો ભાઈ સેવ ટમાટાનું શાક હે મમ્મી, તો અહીં સેવ ટમાટાનું શાક સુધારાય. તો સેવ ટમાટાના શાકમાં આનું શું કામ મમ્મી?
એ તો આથણું કરું. સલાડ સલાડ.
હવે તો હું તો એટલે એ ઓલું છે કા કાકડી, હું તો કે ગલકું છે
કાકડી છે, સલાડ કરું, સલાડ.
તમને તો ખબર ન હોય.
ને આમાં શું બની ગયું? તો આમાં સેવ ટમાટાનું શાક તો તીખું તો બની ગયું લાગે. શું છે?
આ મોરું બનાવવાનું છે.
બે બે અમારા ઘરમાં બે બે શાક થાય. જો ભાઈ વાત છે આવી, એક બે ને તીખું ખાવાનું, બે ને મોરું ખાવાનું આવશે. હાલો તો ફટાફટ બનાવી નાખો તો ભૂખ લાગી.
હા, હાલો.
પપ્પાને કે.
ટોરસ ભરવાનું ચાલુ કરી દીધું. ત્યાં નાખવી તો કોકના ઓર્ડર છે તો ભર દે ને મારો દીકરો, ભર દે ને. હાલો તો ફટાફટ ભર લો. હાલો પછી ઠાલી કરવાની છે હો આપણે. હા ન્યા હાલો, ઉપર નહીં હવે. ફાઇનલી લોઢીના થેપલા જો બનાવવા માંડ્યા જોશના. આ બધું મહેમાન આવ્યા ને તો એની મેરે કામ કરાવડે હું જોશના એ
મહેમાન છે ને નવરા બેહે એમ નથી. મહેમાન ઘેરે બહુ કામ કરે કે મને નવરું બેહવું ગમતું નથી, તો આપણો મેળ આવી જાય ને કામ કરવા લાગે તો.
આપણો એટલે તારો, મારો નહીં. ભાઈ જાય છે ને હવે ફટાફટ બધીને પછી બેહાડી દે ને મસ્ત મજાના ભાઈ ગરમા ગરમ લોટીના થેપલા કહું કે પરોઠા કહું કે સેવ ટમાટા જી કહું કા જોશના.
હા, લોટીના થેપલા જ બધું એમ ન હાલે, જે થતું હોય કરવાનું હોય.
હાલો એ રાખો તમારું, બીજું હું તમારે ત્રણ એક કા. ફાઇનલી ફેમિલી આપણે જમી લીધું છે, એકદમ મસ્ત મજાના નવરા થઈ ગયા છે અને જોશનાને બધી વાસણ સાફ કરતા છે. બસ તો આજના બ્લોગમાં આટલું. હમણાં મારી તબિયત પરિક્રમા ગયો હતો થોડી ખરાબ થઈ ગઈ છે. આજે મારે દવાખાને પર જવું પડ્યું હતું અને વ્લોગ યાર વ્યવસ્થિત આજે શૂટ નથી થયો બરાબર, અને સોરી, આઈ એમ સોરી બરાબર. પણ નેક્સ્ટ વ્લોગ હવે મસ્ત મજાના તડાકે ભડાકે આવવાના છે. મને ગળામાં થોડુંક તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે. જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું બધાને ધ્યાન રાખો ફેમિલીને. Bye bye.